કેરા ખાતે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મધ્યે સાત જૂનના મેલેરિયા નિદાન તથા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કેરા ખાતે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મધ્યે તારીખ સાત જૂનના રોજ જિલ્લા મેલેરિયા અધિકારી શ્રી ડોક્ટર કેશવ કુમાર સાહેબના માર્ગદર્શનમાં તથા ડોક્ટર ચાંદ મેડમના અધ્યક્ષસ્થાને જૂન માસ મેલેરિયા વિરોધી માસ અંતર્ગત સાત જૂનના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે વડસર ગામમાં મેલેરિયા નિદાન તથા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એમપીએચએસ રાજુભાઈ ગોર દ્વારા લોકોને વાહકજન્ય રોગો વિશે સમજણ આપવામાં આવી હતી તથા કેમ્પમાં પોરા ભક્ષક માછલી તથા પોરાનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. વાહકજન્ય રોગો વિશે જાણકારી મળે એના માટે પત્રિકા વિતરણ કરવામાં આવી હતી તથા આયુષ ડોક્ટર રૈયાબેન આયર દ્વારા દર્દીઓની તપાસ કરીને સારવાર આપવામાં આવી હતી. લેબોરેટરી ટેકનિશિયન ખુશનુમા પઠાણ દ્વારા તાવના કેસોનું લોહી ચેક કરી સ્થળ ઉપર જ નિદાન કરવામાં આવ્યું હતું. રાહુલ પટેલ, અર્જુનસિંહ, રાધાબેન, અલ્ફાનાબેન દ્વારા હાઉસ ટુ હાઉસ સર્વેલન્સ તથા પોરાનાશક કામગીરી કરવામાં આવી હતી.